હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું દૂધીનું ભરથું. સૌ પ્રથમ દૂધીની છાલ ઉતારી તેના મોટા પીસ કરી લેશું. એક કુકરમાં કપ એક જેટલું પાણી લઈ તેમાં દૂધીના કટકા નાખી મીડિયમ ગેસે ચાર સીટી કરી લેશું. ચાર સીટી થઈ ગઈ છે, આપણે દૂધી ચેક કરી લેશું. દૂધી સરસ બફાઈ ગઈ છે. તેનું પાણી નિતારી તેની ગ્રેવી કરી લેશું. એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ આવી જાય એટલે તેમાં રાઈ, તજ, લવિંગ, બાદિયા, હિંગ, આદુ લસણની પેસ્ટ અને હળદર નાખી આપણે કાંદા નાખી દઈશું. કાંદાને દોઢથી બે મિનિટ સુધી સાતળશું. કાંદાનો કલર ચેન્જ થવા લાગે એટલે તેમાં આપણે ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું. ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું. પાણી બળી ગયું છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ખાંડ નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં દૂધીનો છુંદો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. દૂધીનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને સાતળતા રહીશું. પાણી બળી ગયું છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં લીંબુનો રસ અને ધાણા ભાજી નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર છે આપણું દૂધીનું ભરથું, જે રોટલા, રોટલી, ભાખરી, પરોઠા સાથે ખૂબ જ સારું લાગે છે.